કારંટા શરીફ ખાતે 689મી સંદલ શરીફ અને ઉર્સ શરીફની ભવ્ય ઉજવણી, કોમી એકતાનો પ્રેરણાદાયક સંદેશ. મહીસાગર જિલ્લાના કારંટા શરીફ ખાતે હઝરત સૈયદ શાહ ખ્વાજા કુતુબ મહેમૂદ દાદા રઝી અલ્લાહુ અન્હુની 689મી સંદલ શરીફ અને ઉર્સ શરીફ નિમિત્તે ભવ્ય અને શ્રદ્ધાભેર ઉજવણી યોજાઈ હતી. આ પવિત્ર અવસરે મોટી સંખ્યામાં અકીદતમંદો, મુરીદીન તથા વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહી દરગાહ પર હાજરી આપી દુઆઓ અને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. ઉજવણીનો પ્રારંભ કુરાનખાની સાથે કરવામાં આવ્યો હતો. ત્યારબાદ નાત, મનકબત, ઝિક્ર અઝકાર અને ચાદર ચડાવવાની વિધિ પરંપરાગત અને ધાર્મિક માહોલમાં સંપન્ન થઈ. સમગ્ર કાર્યક્રમ દરમિયાન આધ્યાત્મિક ઉર્જા અને શાંતિનો માહોલ છવાઈ ગયો હતો. દેશ વિશ્વમાં અમન, શાંતિ, સુખ સમૃદ્ધિ અને સામાજિક સૌહાર્દ માટે વિશેષ દુઆઓ પણ કરવામાં આવી. આ અવસરે વિવિધ રાજ્યોમાંથી તેમજ વિવિધ ધર્મ અને સમાજના લોકો એક મંચ પર એકત્રિત થઈ કોમી એકતાનું સુંદર દ્રશ્ય રજૂ કર્યું, જે સમાજ માટે પ્રેરણાદાયક બન્યું. વક્તાઓએ પોતાના સંબોધનમાં હજરત દાદાના ઉપદેશો પ્રેમ, સહિષ્ણુતા, માનવ સેવા અને ભાઈચારાને જીવનમાં ઉતારવા અનુરોધ કર્યો. કાર્યક્રમના અંતે વિશાળ લંગરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સર્વ સમાજના લોકોએ ભાગ લઈ ન્યાજ પ્રસાદ ગ્રહણ કર્યો. દરગાહ આયોજક સમિતિએ કાર્યક્રમને સફળ બનાવવા સહકાર આપનાર તમામ મહેમાનો, સેવાભાવી કાર્યકરો, સ્થાનિક નાગરિકો તથા પોલીસ પ્રશાસનનો દિલથી આભાર વ્યક્ત કર્યો. આ ભવ્ય ઉજવણી દ્વારા સમાજમાં શાંતિ, એકતા અને માનવતાનો સંદેશ વ્યાપક રીતે પ્રસર્યો છે.